નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે આપની આ ચેનલ ધર્મદર્પિતમાં. આજે આપણે જાણીશું ઓગણીસ ડિસેમ્બર શુક્રવારના રોજ આવતી અમાસનું વિશેષ મહાત્મ્ય. હિન્દુ ધર્મમાં અમાસનો દિવસ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રમા પૂર્ણ રીતે અદૃશ્ય રહે છે, તેથી આ તિથિ આત્મશુદ્ધિ, પિતૃસ્મરણ, દાન અને સાધનાનો ઉત્તમ અવસર ગણાય છે. ખાસ કરીને PitruDosha નિવારણ, આર્થિક કષ્ટ નિવારણ અને માનસિક શાંતિ માટે અમાસનું વ્રત મહત્વપૂર્ણ છે. શુક્રવાર હોવાને કારણે મહાલક્ષ્મીની કૃપા પણ આ દિવસે મળી શકે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ માટે આ અમાસ અત્યંત ફળદાયી માનવામાં આવે છે. અમાસની વ્રતકથા વિશે જોઈએ તો પ્રાચીન કાળમાં એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણ રહેતો હતો. તે નિયમિત અમાસના દિવસે ઉપવાસ રાખતો, પિતૃઓનું સ્મરણ કરતો અને ગરીબોને દાન આપતો. એક વખત કોઈ કારણસર અમાસના દિવસે એ વ્રત કરવાનું ભૂલી ગયો. થોડા દિવસ પછી તેના જીવનમાં અચાનક દુઃખ, આર્થિક તકલીફો આવી. એક રાત્રે તેને સ્વપ્ન આવ્યું કે તેના પિતૃઓએ જણાવ્યું, અમારા સ્મરણ અને તર્પણથી જ અમને શાંતિ મળે છે. અમાસનું વ્રત છોડવાથી અમે દુઃખી છીએ. બીજા જ દિવસે તે બ્રાહ્મણે ફરીથી AmavasyaVrat, PitruTarpan, દાન પુણ્ય શરૂ કર્યું. થોડા જ સમયમાં તેના જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થઈ ગઈ. ઘરમાં સુખ સમૃદ્ધિ આવ્યા અને માનસિક શાંતિ પ્રાપ્ત થઈ. આથી શાસ્ત્રમાં કહેવાયું છે કે અમાસના દિવસે કરેલું પિતૃ સ્મરણ કરોડો યજ્ઞ જેટલું ફળ આપે છે. અમાસની વ્રત વિધિને સંક્ષેપમાં જોઈએ તો વહેલી સવારે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ભગવાન શિવ, વિષ્ણુ અથવા પિતૃદેવનું સ્મરણ કરો. પીપળાના વૃક્ષ નીચે દીવો કરો. ગાય, કૂતરો, કાગડો, ગરીબોને અન્નદાન કરો. શક્ય હોય તો ઉપવાસ અથવા ફળાહાર રાખો. અમાસના વ્રતના ફળ જોઈએ તો PitruDosha નિવારણ, ઘરમાં સુખ શાંતિ, ધન સમૃદ્ધિમાં વૃદ્ધિ, ગૃહદોષ શાંતિ, આત્મબળ અને સકારાત્મક ઉર્જા મળે છે. ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસની અમાસ પર શ્રદ્ધાપૂર્વક વ્રત કરવાથી ભગવાન અને પિતૃઓની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. જય શ્રી હરિ. આ સિવાય દર અમાસના દિવસે પાવાગઢ યાત્રાનું ઘણું મહત્ત્વ છે. પગપાળા ચઢાણ, રોપવે દ્વારા સરળ ચઢાણ એમ કરીને માતા મહાકાળીના દર્શન કરવાનું ખાસ મહત્ત્વ છે. નવરાત્રિ, અમાસ અને પૂનમના દિવસે અહીં વિશેષ ભીડ રહે છે. સવારે વહેલા દર્શન કરવું અતિ ઉત્તમ માનવામાં આવે છે. પાવાગઢ યાત્રા આત્મિક શક્તિ અને ભક્તિનો અનોખો અનુભવ છે.
અન્ય માહિતી મુજબ આ દિવસે કાલબા દેવી એટલે કે કાલભૈર દેવીની માનતા કે યાત્રા પણ થાય છે, જેનાથી ભય, દુઃખ અને નકારાત્મક શક્તિઓ દૂર થાય છે, કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આ યાત્રા મુખ્યત્વે નવરાત્રિ, શનિવાર કે અમાસના દિવસે કરવામાં આવે છે. માતા કાળભૈર દેવી ભક્તોની હંમેશા રક્ષા કરે છે અને સાચા ભાવે કરેલી પ્રાર્થના ક્યારેય નિષ્ફળ જતી નથી. જય કાળભૈર દેવી, જય મહાકાળી માતાજી, જય શ્રી હરિ.